આજે આપણે બનાવીશું ઉત્તર ગુજરાતના પ્રખ્યાત લીલી તુવેરના ટોઠા. ટોઠા બનાવવા માટે આપણે સૌપ્રથમ 250 ગ્રામ લીલી તુવેર લઈશું, જેને ફોલી ધોઈ અને આપણે મૂકીશું. આપણે તુવેરના સાથે અન્ય સામગ્રીમાં સૂકી ડુંગળી 2, લીલી ડુંગળી જેને કટ કરી એના પાન આપણે અલગ રાખીશું, ધાણા, મરચી ઝીણી કટ કરીને લીધેલ છે, 1 ચમચી જેટલી આદુની પેસ્ટ, 1 ચમચી જેટલી લસણની પેસ્ટ. આટલી સામગ્રી આપણે ઝીણી કટ કરીને લઈશું. તમામ સામગ્રી આપણે તૈયાર કરી લીધી છે. સૂકા મસાલા જેમાં આપણે મરી, લવિંગ, તજ, બાજિયા, જીરું, આખા મરચાં આપણે લીધેલા છે. આપણે મસાલા આખા જ રાખવાના છે, મસાલાને દળવાના કે કૂટવાના નથી. આ તમામની સાથે હળદર, મરચું, ધાણા જીરું અને મીઠું આપણે લીધું છે. તુવેરના ટોઠાને સૌપ્રથમ અલગ તપેલીમાં આપણે પાણી મૂકી અને મીઠું નાખી એને અધકચરા બાફી લઈશું. આપણે કાચા પણ નાખી શકીએ, પણ અધકચરા બાફીએ તો ઝડપી બની શકે. હવે કઢાઈમાં આપણે 3 ચમચી તેલ લીધું છે. તેલ ઉકળે એટલે તરત જ તમામ મસાલા, સૂકા મસાલા છે, જીરું, તજ, બાજિયા, લવિંગ, તમાલપત્ર, તમામ સામગ્રી આપણે નો વઘાર કરીશું. એમાં આપણે ચપટી હિંગ નાખીશું. ત્યારબાદ આપણે સૌથી પહેલાં જે સામગ્રી આપણે ઉમેરવાની છે એ છે સૂકી ડુંગળી. સૂકી ડુંગળી આપણે નાખીશું અને એને આપણે સાંતળીશું. આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે, બહુ ફાસ્ટ ગેસે આપણે સાંતળવીને ડુંગળી આપણે લાલ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું. હવે સાથે એમાં સૂકી ડુંગળી, લીલી ડુંગળીનો આગળનો ભાગ છે એ પણ આપણે એમાં ઉમેરી દઈએ છીએ અને એને મિક્સ કરી અને આપણે સાંતળીએ. ડુંગળી આપણે ધીમા તાપે ધીરે ધીરે સાંતળીશું. કોઈપણ રસોઈ હોય એમાં ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ હોય એ વધુ સારું. હવે ડુંગળી સંતળાય છે ત્યારબાદ આપણે જરૂર મુજબ ગેસની ફ્લેમ વધઘટ કરીશું. હવે આપણે એક ટામેટું કાપીને લીધેલું છે, એ ટામેટું આપણે હવે ઉમેરીશું. એને સરસ રીતે સાંતળીશું. ટામેટું ચડીને પોચું થાય પછી એમાં આપણે 1 ચમચી જરૂર મુજબ હળદર, સૂકું મરચું આપણે ઉમેરીશું. ત્યારબાદ ધાણા જીરું 1 ચમચી નાખ્યું છે અને સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું ઉમેરીશું. આ તમામ સૂકા મસાલા નાખ્યા બાદ એને આપણે મિક્સ કરી અને થોડીવાર આપણે સાંતળીશું. તમામ મસાલો પાકી રહ્યો છે. હવે આપણે એમાં લીલી ડુંગળીના પાન જે આપણે છેલ્લે ઉમેરવાના છે, તો લીલી ડુંગળીના પાન ઉમેરી અને આપણે એને થોડીક વાર એને સાંતળીશું. ખટાશ ટામેટાની બેલેન્સ થાય એ માટે આપણે એમાં થોડુંક એક નાની ચમચી જેટલો ગોળ આપણે અંદર કાતરીને ઉમેરીશું. ગોળ ઉમેર્યા બાદ એને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં તુવેરના ટોઠા છે અધકચરા બાફેલા એ ક્રશ કરી લીધા છે. ક્રશ કરેલા તુવેરના ટોઠા એમાં ઉમેરી દઈએ. ટોઠા ઉમેર્યા બાદ એને થોડીક વાર આપણે એને સાંતળીશું. ત્યારબાદ એમાં 1 ગ્લાસ પાણી આપણે ઉમેર્યું છે. આપણે આ પાણી આપણી જરૂર મુજબ ગ્રેવી જેટલી જોઈતી હોય એ પ્રમાણે ઉમેરીશું અને એને અમે આપણે ઢાંકી અને ચડવા દઈશું. આપણા ટોઠા હવે તૈયાર થઈ ગયા છે. તો એમાં આપણે શણગાર એવા ધાણા ઉમેરીશું અને એને મિક્સ કરી અને આપણે ચાખી લઈશું મીઠું વગેરે. મીઠું બરાબર છે કે નહીં એ મમ્મી ચકાસી રહ્યા છે, કારણ કે અમને ચકાસવું જ પડે છે. ટેસ્ટ બેસ્ટ હોય એટલે એવી આપણી લીલા તુવેરના ટોઠાની થાળી તૈયાર છે. આ ટોઠા આપણે બ્રેડ સાથે, રોટલી સાથે કે રોટલા સાથે ખાઈ શકીએ. આભાર.